સરહદી કચ્છ જિલ્લામાં શિક્ષણનું સ્તર કથળી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. તેના પાછળનું કારણ છે જિલ્લામાં શિક્ષકોની ઘટ. જિલ્લામાં પહેલાથી જ શિક્ષકોની ઘટ સતાવી રહી છે. તે વચ્ચે હવે જિલ્લામાં ફેરબદલીના કેમ્પ યોજાયા બાદ કેટલીક શાળાઓ શિક્ષક વગરની થઈ જાય તેવી સ્થિતિ નિર્માણ પામી છે. ત્યારે શું છે કચ્છમાં શિક્ષકો અને શિક્ષણની સ્થિતિ, જોઈએ અમારા એક વિશેષ અહેવાલમાં. શિક્ષક કે જે બાળકોના ભવિષ્યને ઉજ્જવળ બનાવે છે. રાજ્ય સરકાર છેવાડાના સરહદી જિલ્લામાં બાળકો સુધી શિક્ષણ પહોંચાડી આગળ તેને વધવામાં મદદ કરે છે, પરંતુ રાજ્યના સરહદી જિલ્લા કચ્છમાં સૌથી વધારે શિક્ષકોની ઘટ જોવા મળી રહી છે. જિલ્લામાં પ્રાથમિક શિક્ષણમાં 2965 જેટલા શિક્ષકોની ઘટ હતી. તે વચ્ચે હવે બદલીના કેમ્પમાં 1364 શિક્ષકોના જિલ્લા ફેરબદલીના ઓર્ડર થયા છે, જેના કારણે આગામી સમયમાં જિલ્લામાં શિક્ષકોની મોટા પ્રમાણમાં ઘટ સર્જાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. જિલ્લામાં પહેલેથી શિક્ષકોની ઘટ હતી, તે વચ્ચે હવે શિક્ષકોની ફેરબદલી કરવામાં આવી છે.
હા, અત્યારે હાલ કચ્છ જિલ્લાની અંદર જે રીતે અમારી જૂની 2965ની ઘટ હતી અને હવે જે રીતે ઓફલાઈનમાં 403 જેટલા મિત્રોએ અન્ય જિલ્લો પસંદ કર્યો અને હમણાં હમણાં જે ઓનલાઈન બદલી કેમ્પની અંદર પણ 1364 મિત્રોના જિલ્લા ફેરબદલીના ઓર્ડર થયા છે. એટલે શિક્ષક ભાઈ બહેનો પણ અત્યારે મતલબ આપણે જિલ્લા ફેરબદલીથી અન્ય જિલ્લામાં ગયેલા હોવાથી એ પણ આપણા જિલ્લામાં ઘટ તરીકે દર્શાવાશે. એટલે અત્યારે હાલ જે ટોટલ ઘટ આપણે જૂની અને નવી સંભવિત ઘટ કે જે નવી ભરતી પછી એ લોકો છૂટા થશે તો 4000 સમથિંગની જે ઘટ છે એ આપણે એ રીતના કચ્છ, સમગ્ર કચ્છ જિલ્લાને અત્યારે હાલ શિક્ષક ભાઈ બહેનોની એટલી ઘટ છે. હા, એટલે ઓલરેડી આખો તખતો તૈયાર જ છે, મેરિટ પણ ફાઇનલ થઈ ગયું છે, પરંતુ આપણે આજ અને કાલ એક વિશેષ એક તબક્કાનો એમને ઓનલાઈન બીજો તબક્કાનો લાભ આપી રહ્યા છીએ વડી કચેરીના સૂચના મુજબ. તો એ અંતર્ગત 2 દિવસ પછી આપણું આખું ચિત્ર સ્પષ્ટ થઈ જશે અને એ પછી ચિત્ર સ્પષ્ટ થાય તો થોડાક જ દિવસોની અંદર મેરિટ પણ ઓનલાઈન બધું જે છે એ અમને જાણ્યા મુજબ લગભગ લગભગ બધું તૈયાર છે. એટલે હું માનું છું કે લગભગ લગભગ ત્રણેક અઠવાડિયાની અંદર આખી પ્રક્રિયા પૂર્ણ થઈ અને આપણા જે પણ ગુરુજનો છે, જે આવનારા છે વિદ્યા સહાયક ભાઈ બહેનો, એમને નિમણૂક માટે પણ શિક્ષણ વિભાગ તેમજ અમારી વડી કચેરી માનનીય નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણની કચેરી પણ એ રીતે બધી તૈયારીઓ કરી લીધી છે. તો આમાં એવું છે કે જેવા જિલ્લા પસંદગીનો ત્યાં કેમ્પ થઈ જાય પછી કચ્છ જિલ્લાને ફાળવી દેવામાં આવે તો અમે તો એડવાન્સ એની પ્રિપેરેશન કરી લઈશું અને જેવી ત્યાંથી જિલ્લા પસંદગી થઈ જાય કે એના દિન 2ની અંદર અથવા તો વડી કચેરીની જે સૂચના મુજબ જે દરેક જિલ્લાને જે તારીખો ફાળવેલી હશે એ પ્રમાણે અમે ઝડપથી 2થી 3 દિવસમાં સમગ્ર કાર્યવાહી સંપન્ન કરી અને નવી ભરતીના તમામ વિદ્યા સહાયક ભાઈ બહેનો પોતાની મૂળ જગ્યાએ ઝડપથી હાજર થઈ જાય એના માટે અમારું તંત્ર છે એ સુસજ્જ છે.
જિલ્લામાં શિક્ષકોની ઘટના કારણે શિક્ષણની હાલત પણ કથળી છે. કચ્છના 10 તાલુકામાં શિક્ષકોની ઘટ સતાવી રહી છે. અંતરિયાળ અને છેવાડાના ગામડામાં શિક્ષકની લાંબા સમયથી ઘટ છે. જિલ્લામાં શિક્ષકોની ઘટ મામલે જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજાએ મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. તેમનું કહેવું છે કે સ્થાનિક લોકોની ભરતી કરવામાં આવે છે, સ્થાનિક ક્વોલિફાઈડ લોકોને શિક્ષક તરીકે નિમણૂક આપવામાં આવે છે, જેથી કચ્છમાં શિક્ષણના સ્તરમાં સુધારો અને શિક્ષકોની ઘટ નિવારી શકાય.
અત્યારની કચ્છની અંદર શિક્ષણની ઘટ છે એ વાસ્તવિકતા છે. મેં સીએમ સાથે પણ વાતચીત કરી છે અને લેખિત પણ આપણે આપ્યું છે કચ્છની શિક્ષકના ઘટ માટેની તારીખ 11ના રોજ. ત્યાર પછી કચ્છની અંદર જ્યારે ધોરડાના પ્રવાસમાં જ્યારે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા ત્યારે સાંસદશ્રી, બધા ધારાસભ્યશ્રીઓ, સંગઠનના પ્રમુખશ્રીઓ, હું પણ સાથે હતો અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલને શિક્ષણના ઘટની વાત કરી ત્યારે એમને તરત જ શિક્ષણ મંત્રીને ફોન દ્વારા સૂચનામાં આપવામાં આવી કે કચ્છનો જે આ પ્રશ્ન શિક્ષણનો ઘટનો છે એ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે અને અમને ખાતરી આપવામાં આવી છે કે ટૂંક જ સમયમાં કચ્છનો શિક્ષણનો પ્રશ્ન હલ થઈ શકે એવો મને પણ વિશ્વાસ છે. ને મેં શિક્ષણ અધિકારી સાથે ગઈકાલે જ શિક્ષકો પણ આવ્યા હતા એટલે એમની સાથે મેં પણ વાત કરી છે. એટલે અધિકારીના કહેવા મુજબ જે પ્રક્રિયા કરવાની હતી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. હવે ટૂંક સમયની અંદર જો સરકાર શિક્ષકને અહીંયા ફાળવણી કરવામાં આવે તો લાંબો સમય લાગે એવું નથી, 20-25 કે વધુ મહિનામાં 30 દિવસની અંદર આ સંપૂર્ણ કાર્યવાહી પૂર્ણ થઈ.
રાજ્ય સરકાર એક બાજુ શાળા પ્રવેશ ઉત્સવ તેમજ સૌ ભણે સૌ આગળ વધે તેવી વાતો કરે છે, તો બીજી બાજુ સરહદી કચ્છ જિલ્લામાં શિક્ષણનું સ્તર કથળી રહ્યું છે. શિક્ષકોની ઘટની અસર વિદ્યાર્થીઓના ભણતર પર પડી રહી છે. કચ્છ ટાટા ગ્રુપ દ્વારા છેલ્લા ઘણા સમયથી સ્થાનિક શિક્ષકોની ભરતી માટે લડત ચલાવી રહ્યું છે. જિલ્લાની સરકારી શાળામાં સ્થાનિક શિક્ષિત યુવકોની ભરતી કરાવવા માટે તેઓ માંગ કરી રહ્યા છે. ત્યારે સ્થાનિક ટેટ અને ટાટ પાસ કરેલા ક્વોલિફાઈડ શિક્ષકોને નિમણૂક કરવામાં આવે, કાયમી શિક્ષકોની ઘટનો ઉકેલ આવી શકે તેમ છે.
કચ્છની અંદર શિક્ષક ઘટની જે સમસ્યા જે છે એ વર્ષોથી રહેલી છે, એ આજકાલનો કોઈ પ્રશ્ન નથી. હવે એને એ સમસ્યાના ઉકેલ માટે જે કચ્છ ટાટ જે ગ્રુપ જે છે એના માધ્યમ દ્વારા ચારેક વર્ષથી સતત પ્રયાસો થયા છે. એ કચ્છ ટાટ ગ્રુપની જે ટીમ છે તો એના સાથે એક માર્ગદર્શક તરીકે ઘણી વખત ગાંધીનગર કક્ષા સુધી મારું જવાનું થયું છે. અને જ્યારે સમસ્યાની વાત આવે છે કે સમસ્યાનો હલ કેવી રીતે થાય, તો એનો એકમાત્ર ઉકેલ છે કે કચ્છની સ્થાનિક ભરતી, અને એ પણ બંધારણીય દાયરામાં કેવી રીતે આવી શકે, તો એના ઘણા બધા જે સૂચનો જે છે એ ગાંધીનગર કક્ષાએ રૂબરૂ જઈને શિક્ષણ સચિવ, શિક્ષણ મંત્રીની હાજરીમાં કચ્છ ટાટ ગ્રુપે, એની ટીમે એ કરેલા છે. જો એ પ્રકારે આ નીતિગત વિષય છે અને બંધારણીય રીતે જો વિધાનસભાની અંદર ઠરાવ કરીને આ પ્રશ્નનું જો સોલ્યુશન કાઢવામાં આવશે તો આવનાર સમયની અંદર એવું ચોક્કસ લાગે છે કે એનો ટૂંકમાં એનો જે ઉકેલ જે છે એ સ્થાનિક ભરતીની અંદર રહેલો છે.
ત્યારે હાલ કચ્છ જિલ્લામાં શિક્ષણ રામ ભરોસે હોય તેવું લાગી રહ્યું છે. ભણશે ગુજરાત તો આગળ વધશે ગુજરાત એ સરકારની વાત માત્ર કાગળ જ પર શોભા આપી રહી હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. આ મુદ્દો આગામી સમયમાં જિલ્લામાં ગંભીર સ્થિતિ સર્જી શકે છે. શા માટે શિક્ષકોની જિલ્લામાં અછત થઈ રહી છે અને શા માટે શિક્ષકોની ઘટ હોવા છતાં પણ બદલી કરવામાં આવી રહી છે? ત્યારે આ મુદ્દે સરકાર પણ શિક્ષકો સાથે ચર્ચા કરવી જોઈએ. ત્યારે આગામી સમયમાં કચ્છમાં શિક્ષણનું કથળતું સ્તર સુધરશે કે નહીં તે જોવું રહ્યું. સંવાદદાતા Paresh Rajgor, Gujarat news, Kutch.